હોય છે.
આપને એક વાત જણાવતા મને આનંદ થશે અને આપને પણ આનંદ થશે કે અમે સતત આ બાબતનો સર્વે કરીએ છીએ. લગભગ બારેક વર્ષથી હું તો આ બાબતમાં જોડાયો છું અને મારી સાથે મારી પાસે અત્યારે સિત્તેર બાળકો છે, જે તરછડા તરછોડેલા પણ કહેવાય અથવા માતા પિતાના અનાથ બાળકો પણ છે. અને એ સિત્તેર બાળકો અત્યારે વિનામૂલ્યે મારા ક્લાસીસમાં ભણે છે, જેને અમે પુસ્તકોથી લઈને ગણવેશ સુધી, ઉનાળો આવે તો એ પ્રકારનું ઠંડુ પાણીની વ્યવસ્થા, પછી શિયાળો આવે તો સ્વેટરની વ્યવસ્થા, ચોમાસામાં છત્રીની વ્યવસ્થા અમે કરીએ છીએ.
શું વાત છે, બહુ સરસ, બહુ સરસ.
અને સિત્તેર બાળકો મારા ત્યાં ભણે છે. એમાંથી અત્યાર સુધીમાં ત્રણ એન્જિનિયરો બની ગયા બેન.
શું વાત છે, બહુ સરસ કહેવાય.
અને જ્યાંથી છોકરીઓને છોકરાઓને ભણવાનું કોઈ સ્કોપ જ નહોતો, માન્યતાઓ જે મગજમાં ફીટ હોય તો છોકરીને તો દીકરીને તો કોઈ ભણાવતું નહીં, એ જગ્યાએથી બેન આજે ત્રણ ચાર છોકરી બીકોમ થઈ ગઈ, બે છોકરી બીએ થઈ ગઈ, એમબીએ સુધી પણ અત્યારે જાય છે.
ખૂબ સરસ,
અને સતત અમે જોડાયેલા છીએ જ્યાં સુધી આ દેહ છે, કારણ કે આપના જેવા મહાન વ્યક્તિત્વનો ઘણાનો મારા પર ઉપકાર છે અને એ ઉપકારનો બદલો ચૂકવવા માટે મારે તો કંઈક કરવું જરૂરી છે. તો હું એ બદલો સીધો આપ આજે હું આપની પાસે કાંઈ લઈને આવું તો તમે સ્વીકાર નહીં કરો, કારણ કે હું એક વિદ્યાર્થી છું, આપ એક ગુરુ છો, બરાબર છે ને? આપને કાંઈ કમી નથી, ઈશ્વરની દયા છે, પરંતુ મારે એનો બદલો આપવો છે, વળતર, તો હું એ જગ્યાએ આપું છું.
બહુ સરસ કહેવાય. ખરેખર બહુ સારા ઉચ્ચ વિચારો છે તમારા. આ જાણીને મને ખુદને એમ થાય છે આ તમે કદાચ મારું આ કાર્ય પૂરું કરીને જશો, પણ હું મારા મનની અંદર આ બહુ જ વાગોળીશ એમ આ ઘટનાને કે બહુ સરસ, ચલો સંતોષ છે અમને એમ કે અમારા ભણાયેલા છોકરાઓ આટલી સુધી પહોંચી ગયા છે. અને હું તમને ખાલી એક મારે ધ્યાન દોરું કે હવે પછી તમે આ બાળકોને લગતું કોઈ એવું કામકાજ હોય તો મને પણ થોડી હેલ્પ કરવા માટે વાત કરજો, મારાથી જે થશે કરીશ.
જી
બીજું શું, આજે મેં તને સી ડબલ્યુ સી સંસ્થા કહીને ત્યાં બહુ એટલી બધી સરકારની સંસ્થા છે જેમાં સાહેબે ખૂબ એમાં કાર્ય કર્યું છે.
જી
બહુ બાળકોને એટલી બધી હેલ્પફુલ છે સંસ્થા, સરકારનું જ છે બધું.
જી
તો તમે એના નિયમો કે કંઈ જાણશો ને તો એના દ્વારા તમે આ જગ્યાએ પણ કંઈક સ્ત્રોત લાવી શકશો.
બેન, હું તમારી તમારી પાસે ભણ્યો છું અને અનેક લોકો સાથે ભણ્યો છું, જેમાં મને આર્થિક રીતે ઘણા લોકોએ મદદ કરી છે, શૈક્ષણિક ક્ષેત્રે ઘણા લોકોએ મદદ કરી છે. પિતાની એટલી બધી સંપત્તિ નથી અને પિતાની એટલી આર્થિક ક્ષમતા પણ નથી, તેમ છતાં હું અત્યારે હાઈ ક્વોલિફાઈડ છું, એમ કહેવાય કે વેલ એજ્યુકેટેડ. તો આજે આ કામ કરતાં મને આનંદ થાય છે અને મને એવું લાગે છે કે હું ક્યાંક ને ક્યાંક ઋણ અદા કરું છું. પણ હું એવું માનું છું બેન કે જે ગામ જે ગામના યુવાનો જે છે એની જો યુવાની ગામના લોકોને કામ ના લાગે તો એ યુવાની પર ધિક્કાર છે. તો યુવાનોનો આપણે શું સંદેશ આપવા માંગો છો ગામના યુવાનો?
દરેક જનની જન્મભૂમિ છે સ્વર્ગાદ અપી ગરીયસી માદરે વતન.
જી.
દરેકને પોતાના વતન માટે એટલો ગર્વ તો હોવો જ જોઈએ ખરેખર, બરાબર. આપણે બીજું કંઈ ન આપી શકીએ પણ આપણું ગામ.